લેણિયાતને દેવાના છે હાઈઠ હજાર અને ઉપજ ફક્ત ચાલી હજાર આઈમા છે કરવું હું તો ગોવિંદ આજ તો તારો ચલો વાયદો હતો ને ચિંતા કરો માં તમારા નાણા હું ચૂકવી દઈશ ઉપાજના નાણા ઘરમાં ગાલી દેતો નહી ટાણા હર ચૂકવી દેજે જો પરમદીપ તમારા બે ના નાણા હું દૂધે ધોઈને પાછા ચૂકવી દઈશ વળી પાછો વાયદો આટલા દિવસ ઘમી ગયા છો અમારો છેલ્લો વાયદો સમજો હા આપડી લે ગોવિંદ અમેરિયા વેપારી અમને કજ્યો કરવો નો પોહાય પરમદાડે મારા નાણા ચૂકવી દેજે હા તારે જોતા હશે તો બીજા આપીશ

થોડો ભાર ઓછો કરવા આવ્યો છું હા જયારે જયારે આશ્રમ આવ્યો છું મહિનો મહિનો ધી લગ્ન અહીંના રોટલા ખાધા છે અને આ વખતે ઉપજ પણ બહુ સારી થઈ છે એના આ ચાલીસ હજાર રૂપિયા આવ્યા છે

હું પરમજી પાછો આવી રોજે રોજ ના વાયદા હારા નથી હું કઈ વનચંદ જેમ વેપારી નથી નક્કર પછી તારું બળદ ને કાઢો જે મરી જવા સિવાય મારી પાસે બીજો કોઈ માણસ નથી પેલા પ્રભાત બોલો બાપા બાપા સીતારામ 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 હવે જો કાલ સવારના વેલું આપણે ગોવિંદ ને જવાનું છે ભલે બાપારામ પેલા ગોવિંદ અ ગોવિંદ પેલા ઘરમાં કોઈ છે કે નહીં

કામ ધંધા ની તો કઈ પડી જ નથી બસ આખો દી દીઘો કરે છે બાપા એ તો હું છે મારાથી ઉઠતા જ નથીવિંદ જવા દે મને હે ગોવિંદ એ ગોવિંદા પેલા જોતો કરો તારે આંગણે કોણ આવ્યું છે મહેમાન આવકારો તો દે એ ગોવિંદ હું લાટલું બધું રહ્યો કાઈ ઉજાગરા કર્યા સીતારામ સીતારામ તમે અહીં મારા રામજી નો હુકમ છે બેટા એટલે મારે અહીંયા આવવું પડ્યું બોલ કેટલું દેણું છે તારી માથે ગોવિંદા બોલ કેટલું દેણું છે અરે સાઈઠ હજાર રૂપાળી માં પાપા શું કરા ગોવિંદા તારી ભેગો બાપો બજરંગ દાસ છે બોલાય તારા જેટલા લેનદારો એટલા બધાને બોલાવી લે એલા કોણ છે ન્યા બોલો બાપા અરે જે હોય આ ગોવિંદા પાસે જેટલા પાય પૈસા માંગતા હોય બધાને બોલાવી લે તો હમણાં જ બોલાવ્યો બાપા હાલો વાલા કોના કોના કેટલા કેટલા બાકી છે આ ગોવિંદભાઈ પાસે ત્રીસ હજાર આવો કેટલા બાકી છે તમારા ત્રીસ હજાર હા જોવાળા ગણ લેજો આ બાવાનું નાણું છે સીતારામ તમારા વાલા 10,000 તમારા દસ લે વાલા પાંચ અને પાંચ દસ ગણી લીધો વાલા ગણેલા જોઈએ ને બાપા તમારા કેટલા દસ હજાર લઈ જાઓ ભાઈ દસ હજાર પાંચ હજાર વાળા તમારા કેટલા બાકી છે વાલા પાંચ હજાર લેવા વાલા પાંચ હજાર તમે મારા તારણા છો બાપા તમે જ મારા બેલી છો બાપા ગોવિંદ હે ગોવિંદ હે ગોવિંદ અરે મારા વાલા